મિત્રો, અત્યારે સાંજનો સમય છે, વાતાવરણ ખૂબ ઠંડુ થઈ ગયું છે, આકાશ વાદળોથી ઘેરાઈ ગયું છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ત્યારે આપણને મન થઈ જાય કે ગરમા ગરમ bhajiya બની જાય અને ભજીયામાં પણ કોઈ કડાકૂટ ન હોય અને ફટાફટ બને ને એવા bhajiya આજે આપણે બનાવવાના છીએ. તો આજે આપણે બનાવીશું પટ્ટી bhajiya. મિત્રો, સૌપ્રથમ ચણાના લોટને ચાળી લઈશું અને ત્યારબાદ તેલને ગેસ ઉપર ધીમી આંચ ઉપર ગરમ થવા મૂકી દઈશું અને ત્યારબાદ લીલા મરચાં અને ઊભા ચીરિયા કરવાના છે. જો મોટા મરચાં હોય તો એકના 4 ચીરિયા કરવાના છે. અને મિત્રો, મરચાં કોઈ પણ ચાલે, તીખા હોય કે મોળા હોય, એ મરચાંના ચીરિયા ઉપર 1થી 1.5 લીંબુનો રસ નીચોવી દેવાનો છે. 250 ગ્રામ મરચાં લીધા છે અને દોઢેક જેટલું લીંબુ ઉપર નીચોવી દેવાનું છે અને બરાબર એને હાથ વડે મિક્સ કરી દેવાનું છે, જેથી રસનું બરાબર કોટિંગ થઈ જાય. પણ આપણે સમારતા પહેલાં એમાંથી બીજ બધા બહાર કાઢી લીધા છે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો છે. અને ત્યારબાદ ઉપર મીઠું છાંટી દઈશું. તો લગભગ 1થી 1.5 ચમચી જેટલું મીઠું છાંટી દીધું છે અને જે 5-10 મિનિટ આપણે રહેવા દઈશું ને એટલે આ મરચાંમાંથી થોડું પાણી નીતરી જશે. તો આ રીતે આપણે એને ઢાંકીને 5થી 10 મિનિટ માટે મૂકી રાખીશું. અને મિત્રો, હવે બનાવી લઈએ બેસનનું બેટર. તો બેસન એટલે કે ચણાનો ઝીણો લોટ, તો એમાં આપણે પાણી એડ કરીને એક સરસ મજાનું સ્મૂથ બેટર બનાવવાનું છે, જેમાં ગુટલી ન પડે એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. અને આ રીતે આપણે બેટર બનાવી દીધું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, થોડું ગરમ તેલ એડ કરીશું. ગરમ તેલ એડ કરવાથી bhajiya ક્રિસ્પી બને છે. અને એક ચપટી હિંગ એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિત્રો, તેલ પણ ધીરે ધીરે ગરમ થવા માંડ્યું છે અને હવે આપણે ફટાફટ bhajiya બનાવી લેવા છે. પણ એ પહેલાં આપણે એની કન્સિસ્ટન્સી બરાબર ચેક કરી લઈએ. થોડું પાણી એડ કરીને થોડું એને લિક્વિડ કરવાનું છે. અને હવે આપણે ખાવાનો સોડા, મીઠો સોડા જેને કહેવાય, એ એડ કર્યો છે એક ચપટી. અને ઉપર એક લીંબુ રસ થોડો છાંટવાનો છે. લગભગ અડધાથી ઓછો લીંબુનો રસ એડ કર્યો છે સોડાને ફક્ત એક્ટિવેટ કરવા માટે. અને આ રીતે આપણે પાણી પણ બધું નિતારી લીધું છે અને આપણા મરચાં bhajiya બનાવવા માટે તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે એને બેટરમાં ડૂબોડીને ડીપ કરીને ગરમા ગરમ તેલમાં તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે મિત્રો. અને આ bhajiya ફટાફટ તળાઈ જાય છે, કારણ કે આ ભજીયામાં ચણાનો લોટ પણ ઓછો લાગેલો હોય છે એટલે ફટાફટ તળાઈ જશે. અને સોડા અને લીંબુ નાખવાના કારણે bhajiya ખૂબ સરસ રીતે ફૂલ્યા છે, અંદરથી ખૂબ જ ચટપટા અને સ્પાઇસી. આ પટ્ટી bhajiya ખાવાની ખરેખર ખૂબ મજા આવે છે. એમાં વડાપાઉં ખાવા તમે જાઓ ને તો ત્યારે, અને મિત્રો, તમે street food માં જ્યારે વડાપાઉં ખાવા જાઓ ને ત્યારે તમને આ bhajiya ફ્રીમાં આપે છે. અત્યારે ટ્રેન્ડ છે કે વડાપાઉં સાથે bhajiya ફ્રી. આ રીતે પટ્ટી bhajiya તમે વડાપાઉં સાથે અનેકવાર ખાધા છે, તમે ઘરે બનાવી જોજો. સાંજનો સમય હોય, વરસતો વરસાદ હોય, સ્નેહીજનનો સાથ હોય અને ત્યારે આવી રીતે ગરમા ગરમ bhajiya જો મળી જાય ને તો મિત્રો કંઈ ના ઘટે. ચાલો મિત્રો, વિડીયો પૂરો કરું છું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આ વિડીયો શેર કરજો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.